टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
દિયોદરને જિલ્લો બનાવવાની માંગ સાથે ધારાસભ્યએ નિવેદન આપ્યું છે. newscapital સાથે ધારાસભ્યએ ખાસ વાતચીત કરી છે. મેં મારા વિસ્તારના લોકોની માંગ આગળ પહોંચાડી છે તેવું કેશાજી ચૌહાણે કહ્યું છે. હજુ પણ હું આગળ રજૂઆત કરીશ. મારું કર્મ છે મારા વિસ્તારની પ્રજાની વાતો સરકાર સુધી પહોંચાડું. મેં કર્મ કર્યું છે અને કરતો રહીશ તેવું પણ તેમણે કહ્યું છે.
કેબિનેટના નિર્ણયને લઈને બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન થયું હતું, જેને લઈને અત્યારે ધાનેરા હોય, કાંકરેજ હોય યા દિયોદર હોય, તમામ જગ્યાએ આ વિરોધનો સૂર છે તે ઉઠ્યો છે. અત્યારે જે દિયોદર છે, દિયોદરને ઓગડ જિલ્લો કરવા પણ અત્યારે વિરોધ ઉઠ્યો છે. તો આપણી સાથે કેશાજી ઠાકોર છે ધારાસભ્ય, એમની સાથે સીધી જ વાત કરીશું. સાહેબ, અત્યારે જે રીતે અત્યારે દિયોદરમાં ઓગડ જિલ્લો બનાવવા માટે વિરોધ ઉઠ્યો છે, આપ શું કહેશો?
સૌ પ્રથમ આપના માધ્યમથી મારા તરફથી સૌને જય ઓગડજી. આ ઓગડજીની ધરતી એટલે દિયોદરની ધરતી. આ દિયોદરની ધરતીના સંતાનોએ મને બે બે વખત ધારાસભામાં ચૂંટીને મોકલ્યો છે. એટલે આ વિસ્તારની જનતાની જે માંગ હોય, જે એની અપેક્ષા હોય, આકાંક્ષા હોય, એ આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે રાજ્ય સરકાર સુધી પહોંચાડવી એ મારું કર્તવ્ય છે, મારો ફરજ છે, મારી ધર્મ છે. અને એના ભાગરૂપે આ વિસ્તારના ભૂગર્ભ અને સિંચાઈના પાણીનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, આરોગ્ય અને શિક્ષણનો પ્રશ્ન હોય, આ બધા જ પ્રશ્નો ઝડપથી ઉકેલાય એના માટે આપણે રાજ્ય સરકારમાં રાતને દિવસ પ્રયત્ન કરી રહ્યા છીએ. જ્યારે જિલ્લા વિભાજનની વાત આવી અને આ વિસ્તારના જુદા જુદા સંગઠનો, એસોસિએશન અને નાગરિકો દ્વારા મારી સમક્ષ ઓગડ જિલ્લા માટેની માગણી કરવામાં આવી, ત્યારે યથા સમયે મેં રાજ્યના મુખ્યમંત્રી અને વહીવટીતંત્રને આ મારી માગણી, આ વિસ્તારની જનતાની માગણી એ રજૂ કરેલ છે અને વહીવટીતંત્રનું પણ ધ્યાન દોરેલ છે. ભવિષ્યમાં પણ આ વિસ્તારની જનતાની જે માગ હશે એ માંગ આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે હું રાજ્ય સરકાર સુધી પહોંચાડવા માટેનો પૂરો પ્રયત્ન કરીશ.
સાહેબ, વર્ષોથી જે દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરવા માટે તમામ જગ્યાએ જે કાર્યવાહી થઈ રહી છે, પરંતુ આજે પણ દિયોદરમાં મહાસભા હતી, આજે આપ ત્યાં આગળ હાજર ના હતા, લોકો સાથે
આ વિસ્તારના લોકોની જે માગણી અને લાગણી છે એ લાગણી રાજ્ય સરકાર સુધી પહોંચાડવી એ મારું કર્તવ્ય છે, મારો ફરજ છે અને ફરજના ભાગરૂપે આ વિસ્તારની જનતાની જે કોઈ માગણી હશે હું રાજ્ય સરકાર સુધી ચોક્કસ પહોંચાડીશ. ફળ તો એનો ઓગડજી આપવાનું છે.
ચોક્કસથી તો હતા દિયોદરના ધારાસભ્ય કેશાજી ઠાકોરને જે કહી રહ્યા છે કે જે બી લોકો છે, લોકોની સાથે કેશાજી છે અને એનું ફળ પણ જે છે એમને મળશે. Ratansinh Thakor, news capital, Banaskantha.